મમ્મી.
બોલો બેટા.
હું કરું?
આજે દશેરો ને એ આપણે જલેબી ફાફડા ખાવા એમ બધા.
ઓવ. હમ.
એ તાર પપ્પા કહેતા બધું ઘેર બનાવજે. એ આજ તો મોડું થઈ ગયું હતું ને આપણે હવારથી જ.
હા.
તે કીધું જલેબી લેતા આવજે, ફાફડા એકલા બનાવવા.
એવું તે ફાફડા બનાવું.
હા, બે વાટકી લોટ લઈ લીધો.
ચણાનું.
ચણાનો ચાળવું પડે. ચાળીને ભરેલો હતો ડબ્બો, પણ ફરી ચાળવો જ પડે, ચાળ્યા વગર ના લેવાય.
ફરીથી ચાવ. બરાબર. પછી
હવે અજમો નાખો.
અજમો નાખું.
હમ. અડધી ચમચી જેવો આશરે અજમો નાખ્યો. બે વાટકી જ લોટ લીધો એટલે અઢીસો ગ્રામ જેવું થાય.
હમ. બરાબર. પછી
આ ખાડો કરી દીધો.
પછી શું કરવા?
અડધી વાટકી એક ના જે લોટ લીધો હોય ને એ જ અડધી વાટકી પોણી લઈએ.
હમ.
એમાં મીઠું.
પોણીમાં મીઠું નાખી દીધું.
હમ.
બરાબર, એટલે મેલ્ટ થઈ જાય બધા.
હમ. પેલા સોડા મળ્યા નહીં વિદ્યામન હજી.
હોવ.
ફાફડાના ને ગોઠિયાના આવે ને એ તે આપણે પેલા ટાટા લેતી અને ફૂલ ખારો હોય પેલો આપણો પાપડ ખારો તો એ ચાલે, જે હોય.
એમ.
મીઠું લઈ લીધું.
ચા. પછી
પછી એ લેવાનું.
જલેબી.
જલેબી ફાફડા આવી ગયા તમે?
સોડા એમાં નાખી દેવાના.
હા.
હા. પપ્પા જલેબી લાવવાના હોય એમ?
આપસ. હમ.
એક ચમચી
હા.
તેલ એમાં નાખી દેવાનું.
એ લેવાનું નાખી દેવાનું.
પાણીમાં.
હા.
બધું એકમાં જ?
હમ.
એવું પાક્કું તને ખબર હે મમ્મી.
બરોબર જ છે ને?
હા બેટા, સેવ પાડીએ ને આપણે એટલે એ તો માપ લઈ લઈએ.
બધા મસાલા પાણીમાં જ કરી દેવાના હોય.
હા.
એ હે.
કશું કાઢવાનું નહીં. હલાવતા ફાવા ના રહ્યું એ. એ હલાવવાનું.
લે હું હલાવ.
એ હરું મેળે જવાનું, લોટ બધે જવાનું.
ના ના. હમ.
ઓકે.
વ્હાઈટ કલરનું બની જશે. આપણે પેલું નતું બનાવ્યું, ખમણ બનાવે એટલે ખબર હે?
વ્હાઈટ. હું નથી ખમણ બનાવે એટલે તો હું નથી.
તાણા હોતું નથી. અમે હતો ત્રણ જણા.
હું હલાવ ના.
મન તો હાલે એના તો ખમણ.
એ તો તું હવારથી જઈ તી.
ફરીથી બનાવવા પડશે તારો મમ્મી મા માટે હવે.
ફરીથી બનાવીએ મસ્ત વાટકી વાળા.
મા માટે ફરીથી બનાવ.
ઈંડા ડબ્બામાં બનાવ્યા હતા ને હવે વાટકી બનાવ્યા. જો.
થઈ ગયું.
અંબાજીમાં
લેડો, થઈ ગયું.
આવું થઈ ગયું.
લોટ બાંધી દેવાનો, ઓછું નહીં પડે.
આટલું તો જોવો જ, ઓછો ના પડે. મને તો ખાસા બની.
એવું.
ચાલી રહ્યું પાણી તો.
હમ.
મસ્ત લોટ બાંધી દેવાનો. લોટ બંધાઈ ગયો ના?
હા, એટલા માપમાં બંધાઈ ગયું પોણી એના જો. હજી ટૂંકમાં બાકી જો. હાલ ફટફટ ભાગી જાય ને, હજી દસ પંદર મિનિટ હોય ને બરાબરનો ગુંદવો પડશે.
હમ. એવું ભાગવું ના જોવે એવી રીતે.
હા, ભાગવો નહીં, આમ ખેંચે એટલે લોબો થવો જો, એવો થવો જોઈએ. તારો આમ વણીએ ને ફાટે ના.
હા, તો ફાટા ના.
એટલે જરાક જ તેલ લેવાનું હું.
મોટા મોટા. પછી કેટલો ગુંદવાનો?
પછી દસ પંદર મિનિટ જેવું બરાબરનો મહળવાનો અને એક સાઈડ પર મસાલો કરવાનો હજી તો.
ઓહો, દસ પંદર મિનિટ. શાનો મસાલો?
જો,
શું હોય?
મરી પાવડર, મરી વાટી નસની લેવાની અડધી ચમચી, સંચળ મીઠું, જરાક મીઠું નખ્યું હોય એટલે,
મરી પાવડર પછી? ઓકે. પછી?
અને થોડીક હિંગ અડધી ચમચી.
હિંગ. ઓકે. એ ના જાય ને એની કેટલે? અડધી ચમચી.
ને એની એઠી હોય ને એટલે આ ચોખ્ખો ઉપવાસ માટે રાખીએ બેટા આપણે બધું.
એવું.
બીજું મોટો ડબ્બો અલગ બનાવે થઈ જાય ને.
બસ, અડધી ચમચી થઈ છે. હમ.
આ ભેગું કરીને રાખવાનું. આરી ઉપરથી ભભરાવવું હોય ને તો એ ફાફડા ઉપર પણ તમે બધા આર્યું બધું આમ આમ ચેરવી દો, એટલે હું આ લોટ મોહળું ને એમાં જ મોહળી કાઢું.
એમાં જ નાખી દો. ચાલો, અંદર મિક્સ થઈ છે, ખબર જ ના પડે.
હા, મિક્સ થઈ જાય એટલે તમે બધો કાઢો ના ને.
હમ.
અજમો તો મીઠું બે તો નખેલું હોય, બરાબર આમ પોળું કરું ને આમ
પછી એના પર નાખી દેવાનું.
નખી દઉં.
આવા ગુંદી દેવાના દસ પંદર મિનિટ.
હમ, બરાબરનો ગુંદવાનો.
લોટ ટૂંપી કાઢ્યો.
હા, બરાબર ટૂંકી.
હા પપ્પા, તમે પાડો.
હમ,
ટ્રાય મારું ને કેવું થાય જોવું ખાલી.
મસ્ત થઈ ગયું.
મસ્ત તો થાય.
હા, તો તો આવું વાંધો નહીં તારે આપણે પાડું.
મસ્ત થાય, પાડે અંદર મેલ દે તેલમાં. જોજો જોજો જોજો.
એવું વળગાડવા ના હોય.
ખાસા બધા પાડી દીધા પપ્પા તમે.
આ મમ્મી ના સેટિંગ થયું, મારા થઈ ગયું સેટિંગ.
મારે બટકાઈ જતું
એ આ તો મમ્મી તરત થઈ જ
થઈ જાય ને ત્યાં તો પટલા આવે એટલે બેટા.
વાર ના લાગે ને.
હા
બરાબર ને જો.
હા, આગળ થોડુંક આપી દો.
હારા પપ્પા, મસ્ત હોય, મોટા મોટા લબ્બા લબ્બા.
લંબા લંબા દે મસ્ત બાબા દે તારા કરતા તારા કરતા સારા દે.
અમુક તો તૈયાર આખા આટલા મોટા આવતા નહીં ના મમ્મી.
આપણે પેલું લાકડામાં પાટીઓ બનાવીને બેટા, યુવાન જોડે પેલું લાકડાનું હોય.
હમ.
બીજું સેટિંગ હોય આપણે ઓળખીએ આપણે પાડવાનું.
ઈવન રોજ બનાવવાના હોય, આપણે બાર મહિને એક દાડો બનાવવાના હોય.
હા, મસ્ત પડ્યું. એ આગળનો થોડો વધારે લોટ આવ્યો હોય તો કાપી દેવાનો.
હા, પણ આમ હથેળી બહારથી રહી ગયો ને.
બસ તન તૈયાર. જલેબી તો પપ્પાએ લાવી દીધી આ.
ફાફડા.
જલેબી.
જલેબી તો લઈને આયા.
ફાફડા તો આપણે બનાવી કાઢ્યા. ચાલો મિત્રો, તમે પણ હાવ.
કઢી બનાવો. ફાફડા હાથે ખાવા.
ચાલો ચલો મિત્રો, તમે પણ જલેબી ફાફડા
ફાફડા
જલેબી ફાફડા
ખાવા.
જલેબી.
ખાવા.
રાધે રાધે, રાધે રાધે.
દશેરાની મોજ.
રાધે રાધે.